ગણેશજીના જાજરમાન ઉત્સવમાં જાણે સૌ કોઈ ભક્તિમય બની ગયા હોય ત્યારે બીજેપી વોર્ડ નંબર એકના કોર્પોરેટર આશીષ વાગડિયા આયોજિત શાસ્ત્રી મેદાન ખાતે રાજકોટ કા રાજા ગણપતિ ઉત્સવ રાજકોટની શાન સમાન ઉજવાઈ રહ્યો છે. ત્યારે અહીં શ્રીનાથજીની ઝાંખી, આઠ સમાના દર્શન, એકસો એકાવન બરફની લાદીથી બનેલા અમરનાથ ગુફા દર્શન આકર્ષણ જમાવી રહ્યા છે. ત્યારે વિઘ્નહર્તા વિનાયક શ્રી ગણેશજીની અહીં રોજ મહાઆરતી સાથે વિવિધ કાર્યક્રમો, સ્પર્ધાઓ, વિજેતાઓને પ્રોત્સાહિત કરવા સહિતના મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેમાં જાહેર ભક્તો ઉપસ્થિત રહીને ધન્યતા અનુભવે છે. અહેવાલ લલિત વ્યાસ.
મારું નામ આશીષ વાગડિયા. મધુવન ક્લબ આયોજિત રાજકોટ કા રાજા ગણપતિ ઉત્સવ બે હજાર સોળ આ પાંચમા વર્ષમાં મંગલ પ્રવેશ છે. એનાથી વિશેષ એક વસ્તુની વાત કરું કે રાજકોટ ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર એકના કોર્પોરેટર અને રાજકોટ મહાનગરપાલિકાના સેનિટેશન ચેરમેનની હું અત્યારે જવાબદારી સંભાળું છું. રાજકોટ કા રાજામાં મૂર્તિની વિશેષતા પ્રથમ તો એવી છે કે ઇકો ફ્રેન્ડલી છે. અગિયાર હજાર ડાયમંડથી વધારે જર્જરિત ડાયમંડોનો શણગાર છે. સોળ ફૂટ હાઇટની મૂર્તિ છે. દેવાધિદેવ મહાદેવના પ્રતિમા સાથે આ મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. ત્યારબાદ રીધિ સીધી માતાજીની પણ સ્થાપના કરવામાં આવેલી છે. ત્યારબાદ તમે વિશેષતામાં જોવા જાઓ તો કે દસે દસ દિવસ શ્રીનાથજીની ઝાંખી, આઠ સમાના દર્શન, ત્યારબાદ બહેનો માટે દાંડિયા રાસ, બાદમાં પાંચસો એકાવન બરફની લાદી સાથે સાડા ત્રણસો ફૂટ લાંબી અમરનાથ બાબાની ગુફાનું આયોજન કરવામાં આવેલું છે. ત્યારબાદના દિવસમાં એ જ ગુફાની અંદર જંગલના માહોલ સાથે ભસ્મેશ્વર યાત્રા કરવામાં આવશે. આજ રોજના દિવસે જ આપ જોઈ શકો છો કે બહેનો માટે કેટલા સરસ મજાના આ ગ્રાઉન્ડની અંદર, રાજકોટના રાજાના ગ્રાઉન્ડમાં બહેનો રમે છે અને બધાને રમાડે છે.